આ જે મોટી ખાંભી રહી, આપણે હાથ અડાડીને દેખાડીએ છીએ, બરોબર? અને સાથે સાથે આપણે પગે પણ લાગીએ છીએ. આ સાંઢ પાળિયા દાદાની છે, બરોબર?
હમ
અને આ જે અહીંયા રહી ગેલા બાપાની છે. આ બાજુમાં પાતરી એવી દેખાય એ કૂતરાની છે. ગેલા બાપા પ્રથમ કામ આવ્યા, પછી પાછળથી સાંઢ કામ આવી ગયો, કૂતરો પણ કામમાં આવી ગયો. અને અહીંયા અખંડ જે છે જ્યોત તમે તમને આઝાદભાઈ દેખાડી, પણ હું ફરીને દેખાડું છું. અને અહીંયા જે છે ખાસ કરીને પશુને લગતા આઝાદભાઈ, પશુને લગતા કોઈ પણ રોગ હોય એની અંદર પશુને લગતા રોગમાં તો કામ કરે જ છે સાંઢ પાળિયા દાદા, એ વસ્તુ તો બરોબર જ છે, બરોબર?
હમ હમ
કોઈ પણ ગાય છે દુવા ન દેતી હોય, ટૂંકની અંદર પશુને લગતા કોઈ પણ જાતના રોગ હોય એની અંદર સાંઢ પાળિયા દાદા કામ કરે છે. પણ મનુષ્યને પણ શરીરમાં ક્યાંય પણ જાતનો દુખાવો હોય તો એની અંદર પણ છે ને બહુ વિશેષ કામ આપે છે. આ તમે જો બધા ચિહ્નો,
હમ
કોઈને પગનો દુખાવો હોય તો એમાં પણ કામ કરે છે દાદા. પછી કોઈને આંખની તકલીફ હોય તો તમે જુઓ આ આંખનું ચિહ્ન છે. કોઈને મસ્તકમાં દુખાવો હોય તો તમે જુઓ આ મસ્તકનું પણ ચિહ્ન છે.
હમ શૈલેષભાઈ, હવે તમે આ બધું દેખાડો છો, બરાબર?
હા હા,
તો આ બધું ધરાવવાનું કારણ શું એમ એમ કે આપણા દર્શક મિત્રોને કે આ બધું કાષ્ઠનું બનાવેલું છે.
આ બધું જેવું છે કે પગની અંદર છે, પોતાના શરીરમાં કોઈ પણ જાતની પીડા હોય ને તાણે આઝાદભાઈ માનતા માને.
હા.
અને માનતા જે છે એ એક ભાવ જગતની વાત છે, શ્રદ્ધાની વાત છે, બરોબર?
હમ હમ
શ્રદ્ધાથી જે છે લોકો બંધાતા હોય છે, એના કામ થતા હોય છે. અને એ કામ થઈ ગયા પછી લોકો જે છે પોતાની માનતા છે એને પૂરી કરવા માટે થઈને જે જે છે ચિહ્નો જે છે આ બધા ચડાયેલા, આ રીતે ચિહ્નો જે છે એ અર્પણ કરતા હોય છે અને માનતા પોતાની પૂરી કરતા હોય છે.
હા.
આવી વાત છે આ જે તમે ચિહ્નો બધા કીધા ને દેખાડ્યા એની.